અમદાવાદના સાબરમતી વિસ્તારમાં શિવમ રો હાઉસમાં પાર્સલ બ્લાસ્ટથી સનસની મચી ગઈ છે. એક બુટલેગરે પાર્સલ બોમ્બ બનાવીને રિમોટથી વિસ્ફોટ કર્યાનો ખુલાસો થયો છે. પારિવારિક ઝઘડો અને કાયદાકીય અદાવતમાં બોમ્બ બ્લાસ્ટનું ષડયંત્ર રચ્યું હતું, જે ઘટનાના પગલે પોલીસે પાર્સલ બ્લાસ્ટના એક આરોપીની ધરપકડ કરીને વોન્ટેડ બુટલેગર સહિત 2 આરોપીની શોધખોળ હાથ ધરી છે. જ્યારે મુખ્ય સૂત્રધાર રૂપેણ બારોટની શોધખોળ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેના ડી કેબિન નજીક આવેલા ગોદાવરી એપાર્ટમેન્ટના નિવાસસ્થાને સર્ચ કરતા બોમ્બ બનાવવાની સામગ્રી નાઇટ્રેટ, બ્લેડ, છરા, ખિલ્લા, તીક્ષ્ણ હથિયાર, 12 વોલ્ટની બેટરી મળી આવી હતી. તેમજ દેશી હથિયાર બનાવવાનું gas cutter, pipe cutter, lathe machine, welding ટૂલ્સનો ઉપયોગ કરી દેશી બોમ્બ બનાવ્યો હોવાનું ખુલ્યું હતું. રૂપેણ આ ઘરમાં એકલો રહેતો હતો અને તેને એક મિત્રની મદદથી ઘરમાં જ બોમ્બ બનાવ્યો હતો. ત્યારબાદ બોમ્બ બનાવી પાર્સલમાં પેક કરી ગૌરવ ગઢવી સહિત 2 વ્યક્તિને ડિલિવરી માટે મોકલ્યા હતા. આ બ્લાસ્ટ બાદ રૂપેણ બારોટ અને અન્ય આરોપીઓ ફરાર થઈ ગયા છે.
આજરોજ સવારે 10:45ની આજુબાજુ જે શિવમ રો હાઉસ છે એ સાબરમતી વિસ્તારમાં, એ અહીંયા એક બનાવ બનેલો પાર્સલ બ્લાસ્ટનો. એમાં જે ભોગ બનનાર છે એ કિશોરભાઈ અને બલદેવભાઈ સુખડિયા છે. એમના નામે એક ગૌરવભાઈ નિરંજનભાઈ ગઢવી જે છે આરોપી, એ પાર્સલ લઈને આવ્યો હતો. એમાં બ્લાસ્ટ થયું અને એમાં કિશોરભાઈને નાની મોટી ઇન્જરી થયેલ છે. એની સાથે સાથે જે ગૌરવ નિરંજન ગઢવીને ધરપકડ પોલીસ દ્વારા કરી લીધેલ છે. પ્રાથમિક રીતે જે એને બીજા આરોપીઓ એમને મોકલ્યા હતા અને એના અંદર અંદરના ડિસ્પ્યુટના કારણે આ બનાવ બનેલું છે. પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એની સાથે સાથે સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમો અને બીડીડીએસની ટીમો હાજર છે. એમના જે બીજા એક માણસનું નામ આપેલ છે એ એના એકબીજા સાથે ડિસ્પ્યુટ ચાલતા હતા અને એના લીધે અગાઉ પણ એને કીધું છે કે ધમકી પણ મળેલ હતી અને એના લીધે અહીંયા ગૌરવભાઈ જે ગઢવી આરોપી છે એને એ પાર્સલ લઈને આવ્યો હતો અને એ બનાવ બનેલું છે. જે એનું નામ પોલીસને મળી ગયેલ છે અને અત્યારે પોલીસ દ્વારા ટીમો બનાવીને એની ધરપકડ કરવાની કામગીરી અને જે ગુના નોંધવાની કામગીરી અત્યારે ચાલુ.
એ ગૌરવ ગઢવી. મેં તું ક્યાંથી આવ્યો છે? કે ભાઈ મને ખબર નથી, પણ સુરેશભાઈએ મોકલ્યો છે મને, તો તમારું પાર્સલ. મેં કીધું મંગાવ્યું નથી, મને ખબર નથી, તું આ લઈ જા. એટલામાં ત્યાંથી આગ ચાલુ થઈ. મારા વાઈફે કહ્યું કે ભાઈ આમાં ધુમાડો નીકળે છે, તું આને લઈ જા, આ શું છે તારું પાર્સલ? એટલામાં તો જબરજસ્ત વિસ્ફોટ થયો. તો બાજુમાં મારા કાકાના દીકરો હતો, અમે બંને એકદમ ખસી ગયા. તો એટલો મોટો વિસ્ફોટ થયો, કલ્પના બી મને તો એવું 2 સેકન્ડ તો એવું લાગ્યું કે હું ખરેખર બ્લાઇન્ડ થઈ ગયો. બટન દબાવ્યું એવું એને મેં કહ્યું તું ક્યાંથી આવ્યો, એટલે મેં કીધું તારો ફોન નંબર આપ, તો કે મારો ફોન સામે પેલા લોકો બેઠા છે ને એમની પાસે છે. હું કેવી રીતે કહું તમને અત્યારે બેન, એ જે માણસ પકડાયો છે ને, જે પકડાયો છે એ જ કહેશે ને તમને. જો તમને એક વસ્તુ કહું, જે તમને જે રીતે કહેવામાં આવું છું કે મને જે શંકા હોય, એક વ્યક્તિ એવી છે કે કોઈ રૂપેન કરીને છે, બરાબર, એની ઉપર શંકા છે. એ છે ને એ પાસામાં જાય એટલે એને છોડાવતો હતો, એ કનેક્શન છે, એનું કામ ના થયું એટલે મારી પર એને આ બધું કર્યું.